વડોદરા શહેર જિલ્લાના ખેડૂતો એકતા ગ્રામીણ પ્રજા વિચાર મંચના આગેવાની હેઠળ કલેક્ટરને રેલી સ્વરૂપે આવેદનપત્ર આપવામાં આવ્યું. Railway dedicated freight corridor, bullet train અને એક્સપ્રેસ વેમાં જમીન ગુમાવનાર ખેડૂતોને સુરત, નવસારી અને આણંદ જિલ્લાના ખેડૂતોને જે રીતે ચૂકવેલ વળતર આપવામાં આવ્યું હતું તે નીતિ પ્રમાણે વડોદરા અને ભરૂચના ખેડૂતોને વળતર આપવાની માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી હતી. દિલ્હી એક્સપ્રેસમાં જમીન ગુમાવનાર ખેડૂતોને સુરત, વલસાડ, નવસારીના ખેડૂતોને ચૂકવેલ વળતર નીતિ પ્રમાણે વળતર મળે તે હેતુસર વડોદરા, કરજણ, પાદરા અને સાવલીના ખેડૂતો ન્યાય માટે એકત્રિત થઈ રેલી સ્વરૂપે કલેક્ટરને આવેદનપત્ર પાઠવી યોગ્ય વળતર મળી રહે તેવી માંગ કરવામાં આવી હતી.
જો નવસારી સુરત બાજુ જે વળતર આપ્યું છે એ વળતર અહીં આપવામાં નહીં આવે તો ચૂંટણી બહિષ્કાર થશે અને ફરી વાર તો આટલા નહીં, આનાથી 50 ગણું પબ્લિક અહીં આવશે, ઉગ્ર આંદોલન થશે, અહીં ઊંઘી જવામાં આવશે, અહીં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. સરકાર, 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 આ એમનું રાજ ચલાવે છે.
ભાજપ સરકારમાં એક જ નીતિ નિયમ છે કે સામ દંડ ને ભેદથી જ ન કરો, મારો ઠોકો પર કરો.
એ લોકોએ જે આગળ આપ્યું છે મધ્ય ગુજરાતનું કોઈ જગ્યાએ વાપરવામાં આવતું નહીં.
આજે વડોદરા જિલ્લાના ખેડૂતોને સુરત, વલસાડ, નવસારી પ્રમાણે વડોદરા મુંબઈ એક્સપ્રેસવે, વડોદરા દિલ્હી એક્સપ્રેસવે ની નીતિ પ્રમાણે વળતર મળતું નથી, તેના વિરોધમાં આવેદનપત્ર આપેલું અને રેલવે ડેડિકેટ ફ્રેટ કોરિડોરના કેસો જે એક રૂપિયો વળતર આપ્યા વગર કેસો કાઢી નાખવામાં આવ્યા છે, તેને આણંદ જિલ્લાના ખેડૂતોને વચગાળાનો જે ઓર્ડર આપ્યો છે તે પ્રમાણે આવેદનપત્ર આપી અને એ પ્રમાણે વળતર માગેલ છે. અને આજની રેલીની અંદર જે ડિસ્ટર્બન્સ ઊભું કર્યું છે એના માટે રાજ્ય સરકાર જવાબદાર છે. નરેન્દ્ર મોદીએ જોવું જોઈએ કે આ લોકસભાના ઇલેક્શનની અંદર આ અધિકારીઓએ તમારી ગુજરાતમાં પથારી ફેરવી નાખી છે. અને ખાસ કરી અને હવે પછીના સમયની અંદર દરેક ગામની અંદર નહીં ચૂંટણીના પ્રચારમાં આવનાર કોઈ પણ પક્ષના આગેવાનોને અંદર પેસવા નહીં દે એવા બોર્ડ મારવા માટે અને ચૂંટણી બહિષ્કાર માટે અમારા સંગઠનની એક મિટિંગ બોલી અને નિર્ણય લેવામાં આવશે. ભરૂચ વિધાન લોકસભા, છોટાઉદેપુર લોકસભા અને વડોદરા શહેર લોકસભાનો એમાં સમાવેશ થાય છે.
એફસીસી રેલવે, બુલેટ ટ્રેન છે, એક્સપ્રેસ વે છે, એ બધાનું અમે આવેદનપત્ર આપેલું આપવા માટે આવેલા અને આવેદનપત્રનો સ્વીકાર કરવામાં આવ્યો છે.
એક્સપ્રેસ વે
બીજા નંબરમાં કે આ અમારો જે વધારો છે પૈસાનો, જે સુરતની આગળ આપ્યો છે એવો વધારો અમને બી આપે એની માટે કોર્ટમાં કેસ ચાલુ છે. અને આ લોકો કંઈ પહેલાં આર્બિટ્રેટરમાં ચાલતો હતો ત્યાંથી અમને ના પાડી દીધી, હવે અત્યારે અહીંયા આગળ આવ્યો છે, તાનાશાહી શાસનમાં ચાલે છે. એટલા માટે આપણે આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને આવેદનપત્રનો સ્વીકાર કરવામાં આવ્યો છે સાહેબને.
આવેદનપત્ર અગાઉ કેટલી વાર આપેલું છે?
આવેદનપત્ર આજે પહેલી જ વાર આપવામાં આવેલું છે.
પહેલી જ વાર આપવા આવ્યા છે.
હવે જો કલેક્ટરશ્રીએ શું બાંયધરી આપી?
કલેક્ટર સાહેબે બાંયધરી આપી છે કે આ આવેદનપત્ર કોર્ટમાં મોકલાવી દો.
અચ્છા, ધરતીપુત્રો સાહેબ ક્યાં ક્યાંથી આવ્યા છે? આ બધા ક્યાં ક્યાં?
ધરતીપુત્રો સાવલી, ભરૂચ, સાવલી તાલુકો, ભરૂચ જિલ્લો, વડોદરા તાલુકો, પાદરા તાલુકો, કરજણ તાલુકો, પાલેજ, બધેથી જ આવેલા છે ખેડૂતો.
વડોદરા, પાદરા, કરજણ,
ક્યાં સુધી આ લડત ચાલશે?
આ લડત જ્યાં લગીન અમારો ન્યાય ના મળે ત્યાં લગીન ચાલુ રહેશે.
માનો છો, લાગે છે પ્રશાસન માનશે તમારી વાત?
માને કે ના માને, આજી ઘડી અમે ચલાવી લીધું છે. આવતા વખતે કોઈ પણ જાતની ચલાવીએ નહીં.
જો આ માંગ નહીં આવે, આ માંગ સ્વીકારવામાં નહીં આવે તો શું કરો?
અમે ભૂખ હડતાલ બી કરી લઈશું.
ચલો, લોકસભાની ચૂંટણી આવે છે, લોકસભાની ચૂંટણી આવે છે કે
એનો તો બહિષ્કાર દરેક ગામડામાં થવાનો, જ્યાં જ્યાં પ્રોજેક્ટ થઈ ગયેલો છે ત્યાં ત્યાં બધે જ બહિષ્કાર થવાનો છે.
શેનો બહિષ્કાર છે? શેનો શેનો?
ચૂંટણીનો.
ચૂંટણીનો.
ચૂંટણીમાં વોટ આપવામાં નહીં આવે, બધા જ અમારા જેટલા સંબંધીઓ છે એ બધાના ચૂંટણી કાર્ડ લઈને કલેક્ટરને આપવામાં બી આવશે કે અમે આટલા લોકો વોટિંગ આપવાના નથી.
ચલો, એક આખરી સવાલ, ધરતીપુત્રો આપણે આટલા બધા નારાજ કેમ છે?
અન્યાય, અમારે અન્યાય થાય છે,
વળતર નથી આપતા પૂરતો, બધી જમીનો નષ્ટ થઈ ગઈ અમારી, જેટલા પ્રોજેક્ટો ગયા છે એની આજુબાજુની જગ્યાઓ નષ્ટ થઈ ગઈ. આજે ખેડૂતો પાણી ભરાઈ જાય, ચોમાસામાં ખેતી નહીં થતી, કરે હું ખેડૂતો?
વળતરમાં અન્યાય કરે છે.
શું નામ આપનું?
નવસારી સુરતમાં જે વધારો
નવસારી સુરતમાં જે વધારો આપેલો છે એ જ પ્રમાણે અમારે જોઈએ.
એ પ્રમાણે અમને આપે, એ પ્રમાણે નહીં આપે તો ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે.
ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે, આવશે ને આવશે જ.
ચલો, વચ્ચેનો માર્ગ, વચ્ચેનો
વચ્ચેનો કોઈ માર્ગ નહીં,
વચ્ચેનો કોઈ માર્ગ નહીં.
એક જ માર્ગ.
આંદોલન કરીશું, ચૂંટણી બહિષ્કાર કરીશું.
આજે એક મિનિટ, આજે 2000 ખેડૂતોથી 3000 ખેડૂતો ભેગા થયા છે. હવે રેલી નહીં, રેલો નીકળશે, રેલો ખેડૂતોનો. મારું નામ પરેશ પટેલ છે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે.
કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.